ગોઝારિયામાં ઓટલાને લઈને વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ગામની કાર્યરત હોસ્પિટલના ટ્રસ્ટીઓ એક નડતરરૂપ ઓટલો તોડી પાડતા મામલો સીધો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. ગ્રામ પંચાયત તરફથી આપવામાં આવેલી ફરિયાદ અનુસાર મંજૂરી લીધા વગર ઓટલો તોડવામાં આવતા આશરે એંસી હજાર રૂપિયાનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે ત્રણ ટ્રસ્ટીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. હોસ્પિટલ ટ્રસ્ટીઓનું કહેવું છે કે ઓટલો હોસ્પિટલના વિકાસમાં અવરોધરૂપ બની રહ્યો હતો, તેથી તેને દૂર કરવા જરૂરી હતો. બીજી તરફ ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોનો આક્ષેપ છે કે ઓટલો તોડવાથી ગામનું નુકસાન થયું છે, જે અસંગત અને એક સામાન્ય ઓટલા વિવાદથી શરૂ થયેલો છે મુદ્દો અને સ્ટેશનથી માંડીને જિલ્લા પંચાયત સુધી પહોંચી ગયો છે, જેને કારણે સમગ્ર ગામમાં આ મુદ્દે ગરમ ચર્ચા ચાલી રહી છે.
આખું ગામ ચર્ચાનો ચકડોળ ચલાવે છે.
સ્થાનિક રાજકારણ એટલે લુખ્ખા તત્વો જવાબદાર છે, જેના હોસ્પિટલની પ્રગતિ ગમતી નથી અને જે લોકો આવી અરજીઓ કરી પછી પૈસા લઈ વાઇન્ડઅપ કરવા ટેવાયેલા, સમાધાન કરવા ટેવાયેલા છે, એવા લોકોનું આ કામ છે. અમે તો માત્ર પછી મેં અહીંયા હોસ્પિટલ પૂછ્યું અમારા બે ભાઈઓને, તો સમતલ બનાવવાનું જ કામ કર્યું છે. બીજું કે આ ઓટલો સો વર્ષ જૂનો છે, એટલે લગભગ જમીનના લેવલે થઈ ગયેલો હતો. આરસીસીની પટ્ટી કહીએ ને, એટલું જ દેખાતું હતું, તો એને સમતલ કર્યું, બીજું કશું નુકસાન કર્યું નથી. હું તમને કહું, ભૂતકાળમાં અમે નર્સિંગ કોલેજનું કામ કરતા હતા ત્યારે વાઘરીઓનો વરંડો સ્મશાનનો હતો, એ અમારા આ કામથી તૂટી ગયો, તો અમે એને આરસીસીનો પાકો બનાવી આપ્યો. એમની જેટલી હાઇટ હતી એના કરતાં ડબલ હાઇટથી કરી આપ્યો. અમે એને પાણીનો નળ પણ કરી આપ્યો. એટલે અમારું કામ કોઈ મિલકતનું નુકસાન પહોંચાડવાનું નથી. અમે તો સાર્વજનિક સેવાના વરેલા લોકો છીએ અને સંસ્થામાં અમે આવા બધા નંગા થાય, ફરિયાદો થાય, એ અમને પસંદ પણ નથી.
આ ઓટલો ગ્રામ પંચાયતની માલિકીનો હતો અને જે તોડ્યો ને અમને કોઈ જાણ હતી નહીં, કોઈ મંજૂરી લીધી નથી, એટલા માટે અમારી ફરજમાં આવતું હતું, એટલા માટે અમે કાર્યવાહી કરી છે.
આપણે ફરિયાદમાં શું ઉલ્લેખ કર્યો છે?
ફરિયાદમાં ઉલ્લેખ એવો કર્યો છે કે અમારી જાણ વગર તમે ઓટલો તોડ્યો એ ગેરકાયદેસર છે, એટલા માટે અમારે કાયદેસરના પગલાં લેવા પડ્યા છે.
હવે તમારી શું માગણી છે?
માંગણી તો અત્યારે હાલ ફરિયાદ કરી છે, માંગણીમાં એવું છે કે આજ હા ન્યાય મળે.
ન્યાય મળે.
સાર્વજનિક ઓટલો રેકર્ડ ઉપર પણ દાખલા તરીકે એની આકારણી બોલે છે અને એક શોભનાબેન શાહના સમાજના વાડીનો ફાયદો થવા માટે ગ્રામ પંચાયતની કોઈપણ જાતની મંજૂરી લીધા સિવાય અને એમના વ્યક્તિગત હિત માટે આ સાર્વજનિક ઓટલો, એમાં દેવી પૂજક પણ અહીં ઉપયોગ કરતા હતા અને આજુબાજુ દુકાનના વેપારીઓ અને રહેઠાણવાળા પણ આનો ઉપયોગ કરતા હતા અને આશરે સો એક વર્ષનો આ ઓટલો હતો. અને આ ઓટલો કેમ તોડ્યો એવું અમારું માનવું છે કે આ બે ભીખાભાઈ અને નાથાભાઈની ગ્રામ પંચાયતમાં આશરે બે લાખ રૂપિયા જેટલી દાખલા તરીકે ટેક્સ બાકી છે, એટલે એમની વાત અમે ગામમાં લોકોને કીધેલી કે ભાઈ આ આ માણસો પૈસા, એટલે એનું એક અદેખાઈ રાખી અને ગ્રામ પંચાયતને ડિસ્ટર્બ કરવા સારું પણ આ